એટલે પછી મેં વિચાર્યું, મેં કીધું માર્ગ ના મળે તો ભૂમિનો દેવ માડીએ કીધેલું છે ગોગાને રાજી કરો તો બધા માર્ગ મળશે. એટલે મેં કીધું કે મા Dhabudi તારું નામ દઈને આ ભૂમિના મહારાજનું કરાવું છું અને આ ભૂમિના ગોગા મહારાજ દયા રાખશે ને આગળ માર્ગ મળશે એવું હું કામ કરાવીશ. તે એમને ઘરે જઈને ભૂમિના મહારાજને રાજી કર્યા, ઘરે જઈને રાજી કર્યા, રાજી કર્યા એટલે પછી એમને 25 લાખ રૂપિયા 9 વર્ષથી સુરતમાં ફસાઈ ગયા હતા. એ જ 25 લાખ રૂપિયા 1.5 મહિનામાં એ કુવાસીના સામેવાળા વ્યક્તિએ આપી દીધા, 25 લાખ પૂરા. અને ભૂમિના ગોગા મહારાજની તાકાત કેટલી છે એ આ મોટો પરચો કે હું સદીમાનો પાઠ કરું છું, મને જગ્યા નથી મળી. મા ઢબુડીએ, હા મા ઢબુડીએ, અને ઢબુડીમાં શીખવાડ્યા પછી તો હાલ હું કામ બધો પરચા ગણાવવા જઉં તો અપરંપાર છે. હું વાત ઘણી કહેવા માગતો હતો પણ કહી નહીં શકું એવી વાત છે ઢબુડીમાંની. કલ્પેશભાઈ ઊંઝા બ્રાહ્મણવાડા મારું ગામ છે.
ન્યૂ સિટી આવ્યા ને ત્યારે મેં તમારા દર્શન કર્યા હતા. ત્યારે મેં તમને ચૂંદડી વગરમાં મેં તમારા દર્શન કર્યા હતા, પણ મને ખબર નથી માં, એ ત્યારથી હું પવિત્ર થઈ ગઈ હતી માં. તમે જાણો છો માં કે હું શું હતી, હું ત્યારથી પવિત્ર થઈ ગઈ. અને એવા તો મને એટલા બધા પરચા છે માં. મને અહીંયા આવ્યા પછી એટલું જાણવા મળ્યું કે ઘરમાં મૂળો રાખવાથી કે ખીલા ઠોકવાથી કે કોઈના શું કે નેહાકા લેવાથી શું થાય છે અને એનો આપણને શું પ્રભાવ એની આપણા ઉપર પડે છે એ હું અહીંયા આવ્યા પછી મને જાણવા મળ્યું છે માં. અને એ પછી શું કહેવાય, મને અહીંયા આવતા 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 પછી મને એ જાણવા મળ્યું કે આપણે સરદોષ હોય તો આ બધા લક્ષણો આપણને જોવા મળે, કોઈને મંગળ દોષ હોય તો એના લક્ષણો જોવા મને. મારા ઘરવાળા ઉપર મને એવું લાગે કે એમના મંગળ દોષનું છે તો માં તમે એવા હું છે ને ઘરે બેઠા હું વીડિયો જોઈને મેં એટલું જાણ્યું કે આપણે બીજું કંઈ ના કરી શકીએ ને તો બૈરાઓ છે ને ઘરે એક ગ્લાસ પાણી ભરી અને એમાં ગોળ નાખી અને મંગળ દાદાનું નામ લઈ અને એવું કે આનો પ્રભાવ થોડો ઠંડો કર, જ્યારે સમય આવશે કે આ ઠંડુ થશે તો એના નિવારણ કરીશું. તો એ માં મને ખરેખરમાં એ મેં સાચું, મેં સચોટ જોયું માં, મેં મારી જાતે કર્યું મારા ઘરવાળા માટે જ થઈને માં. અને તમે માનશો નહીં માં કે એ મને 100% એનું રિઝલ્ટ મળ્યું માં. એ જ કે મારા ઘરવાળા મારી જોડે પહેલાં બહુ લડતા હતા, હું બી લડતી હતી, મને બી બોલવામાં હું બી ભાન નથી રાખતી, કારણ કે ગુસ્સો, કારણ કે એ તળિયાનું દેવ માં કહે છે ને તળિયા, હા એ ગુસ્સો બી અપાવે બધી રીતે. હું એ રીતનું બી મેં કર્યું. મને થયું કે હા આ બધી વાત સાચી છે કે તળિયાના દેવનું જો પહેલાં કરીએ ને તો આપણી કુળદેવી બોલતી થાય. અને એ મને એ બી મારા માએ મને દાખલો એક અપાયો. મને એટલા અઠવાડિયાથી એટલા ગંદા સપના, આહા એટલા ખરાબ, હું કોઈને કહી ના શકું, અંદર ને અંદર હું મરતી હતી. માનો દીવો કરું ને હું માને કહું માં કેમ, માં કેમ. એકવાર મેં રવિવાર ભર્યો, માં કે આ સેવકો કે આજ મા દર્શન નથી આપવાના. અરે માં કીધું આજે હું આટલા ટાઈમથી આવી અને માં તું કેમ મને દર્શન ના આપે? પણ એ ટાઈમે માં તમારે મને જાહેર કરવાની હતી કઈ માં મારી સિકોતર માં, એ મારે મને માં સિકોતર તમે જાહેર કર્યા ને માં આજે મારા ખોડિયા રમતી છે, કઈ માં છે રે એ મને નથી જાણતી માં. મને તો ફૂલ એટલો ડાઉટ છે કે મારી સિકોતર છે ને આ જોગણી છે, એટલી મને ખબર છે માં. તમારા આયા પછી અહીંયા હું સાંજેમાં આવીને એમ પછી માં મને બહુ જ જાણવા મળ્યું માં, બહુ જ જાણવા મળ્યું. અને કોઈને મારે અપશબ્દ બોલવા ને તો હું 10 વાર વિચારું કે ના ભાઈ આ બોલીશ ને તો મને દેવ ગુનો લાગશે, આ કરીશ ને તો મને આ થશે. એટલે માં તમારા સાનિધ્યમાં આવ્યા પછી મને ખરેખર મારું મગજ એટલું શાંત છે માં, બહુ શાંત છે. ખૂબ આભાર માં તમારો, જે મને મારું દેવ રખડતું. અને ખબર નથી હજે મારા દેવના હજી મેં કેટલા ગુના કર્યા છે, જે હું ગુના હજી તો હું બધા હજી તો મારા હૃદય હું લઈને બધું એ સ્વીકારીશ અને પછી જ્યારે મને થશે ને ત્યારે મારા દેવ મારી જોડે હશે. અને હું તો એ જ પ્રાર્થના કરું છું કે મારા કુળદેવ અને ઢબુડીમાં તમે મારી જોડે રહેજો માં. બસ બહાર નીકળું ને તો મને મારી ઢબુડી મારી સિકોતર જ દેખાયમાં.
એક નિયમ હાજી.
રામ રામ માં.
બધાના માટે આ લાગે. કોઈક દેવ નડતું હોય ને કાળો ધાબળો મશાની મેડી ઊભી હોય અને બાયણામાં જ ઊભી હોય અને તમને તમારી રાહ જોઈને ઊભી હોય કે આવે એટલે નપાસ કરું, અને એને હજાર અરે હવે ડબ્બો ભરી છોકરે લઈ ગયો, ફેર પડ્યા ખરા કોઈ? નડવા વાળું દેવ હોય ને એ થવા ના દે, અને થવા ના દે ને એટલે વ્યક્તિ વિચારે ચોકલેટ લઈને ગયા ને તે છતાંય અમારું કોઈ થયું. એટલે કહું છું દરેકને આ લાગે ધ્યાન રાખજો. હા, કદાચ કોઈ બાળક હોય એને ના સમજ હોય અને બાળકનો ચોખ્ખો ભાવ હોય, બાળકને ખાલી એક જ લક્ષ્ય, માં મને પાસ કરાવી, એક જ લક્ષ્ય. એને બીજું એવું ના હોય કે માં ધંધો આલી દે, માં હારું હારું બનાવી દે, ઘરમાં બધી શાંતિ કરી નાખે, એની માંગણી એ ના હોય, એની એક જ હોય, માં મને પાસ કરાવ. એને અંદરનો ભાવ ચોખ્ખો હોય એકદમ. ઢબુડીમાં નાના બાળકનો ભાવ વધારે હોય, એને અમે ઢબુડી ગમતી જ હોય, ગમતી જ હોય, એટલે હૃદયમાં ભાવ ઉત્પન્ન થાય. એને જોઈને હરખ, એને જોઈને હરખ પદુડા થવો ને એનું કામ શું. અને બધાને ના થાય, ઈ બધાને ના થાય. ઈ તો જેના નસીબમાં Dhabudi Maa Rupal જોગણીના આશીર્વાદ લખેલા હોય ને એને થાય.
નહીતર નસીબો લખેલા ના હોય ને તો આયેલા પાછા જો દીકરા. કંઈક લોકોના નસીબમાં મારા આશીર્વાદ લખેલા ના હોય ને તો એની પોતાની ગાડીઓમાં બેહી રે, કોઈ છેવાડે બેહી રે, કોઈ ઘેટે આવીને પાછા જતા રે, કોઈ વ્યક્તિ ભલું કરજો માતાજી એમ કરી જતા રે, એને બેહવાની ઈચ્છા ના થાય. મારા આશીર્વાદ જેના નસીબો લખેલા હોય ને એને હાલ્યા વગર, એને હાલ્યા વગર હું જોગણી દરેકને મારા જોગણીના દાદા રમામ દીકરા. બેઠેલા દરેક ભાવિકને, દરેક દર્શનાર્થીને મારા જોગણીના દાદા રામ દીકરા. અહીંયા હેલોડે ખાતી હોય તમારા હૃદયમાં પાછી પડુની માતા દીકરા. દરેક જગ્યાએ જોગણી હોય, પણ હું તો કોમબારી જોગણી છું. જેને જેને મારી પર વિશ્વાસ રાખી આન મારી પહા અરજી ભેલી હોય અને મારા શરણમાં કદાચ રે અન પોકાર કર્યો ને તો અડધી રાતે બસાવવા વાળી માતા સુધી દીકરા. એવા કઈ પુરાવા બેઠેલા, કઈક પુરાવા બેઠેલા દીકરા આજ બેહી અને મારી પાસેથી જ્ઞાન લીધા, કંઈક મારી પાસેથી શીખ્યા છે. તમારા ઘેર કઈ મૂળો ના પડે, કોઈ બાધા ના પાડે, કોઈ દોરા બોધી મટાડવાનો પ્રયત્ન કરાવે નહીં. તમે તો હવે છીટી ગયા છો. તમને પાકી ખબર પડી કે મૂળો એ સમાધાન નથી, એનું સોલ્યુશન લેવડ દેવડ હોય, એ દેવ કોઈ આવ્યું હોય એની માંગણી પૂરી કરો, એનો હિસાબ આલો ને એટલે ઓટોમેટિક જાય ને વાળવું પડે. આવા કઈ ઉપાય બતાવ્યા? કોઈ મને બતાવ્યો તો ખરા.